નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 23/06/2025, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 503 રૂપિયા, ચણા 1000થી 1093, બાજરો 300થી 410, તુવેરની વાત કરીએ તો 1200થી 1415 રૂપિયા, અડદ 1000થી 1395, મગફળી ઝીણી 850થી 1080, મગફળી જાડી 900થી 1146, ધાણા 1150થી 1362, સોયાબીન 700થી 870, તલ 1100થી 2111. જીરુની વાત કરીએ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 3600 રૂપિયા, એરંડા 1150થી 1279, જુવાર 640થી 800 રૂપિયા, મગ 1100થી 1684, તલકાળા 2350થી 3372. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 970થી ઊંચો ભાવ 1450 રૂપિયા, મગ 1200થી 1510, અડદ 1120થી 1410, ઘઉં 400થી 502, ચણા 1000થી 1098, મગફળી ઝીણી 850થી 1190, મગફળી જાડી 800થી 1200 રૂપિયા, અજમો 890થી 2565, એરંડા 1050થી 1265. તુવેરની વાત કરીએ તો 1125થી 1255 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 65 રૂપિયાથી 405 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2500થી ઊંચો ભાવ 3705 રૂપિયા, તલી 1600થી 2030, લસણ 550થી 1080, ધાણા 900થી 1265. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1628 રૂપિયા, તલ સફેદ 1100થી 2351, તલ કાળા 1400થી 3370, ઘઉં 435થી 480, ઘઉં ટુકડા 450થી 520.
ચણા 1080થી 1101. તુવેરની વાત કરીએ તો 1050થી 1251. મગફળી જાડી 850થી 1135. લસણ 750થી 750. સોયાબીન 700થી 820. ધાણા 550થી 1100 રૂપિયા. મેથી 550થી 800 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 3700 રૂપિયા. વરિયાળી 1000થી 1000 રૂપિયા. રાઈ 900થી 1220. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 470થી ઊંચો ભાવ 546 રૂપિયા. ઘઉં ટુકડા 484થી 562. કપાસ 1031થી 1621. મગફળી ઝીણી 821થી 1081. મગફળી જાડી 721થી 1121. કલંજી 1200થી 3751. એરંડા 1000થી 1311. તલકાળા 1601થી 3376. તલ 1301થી 2251. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2401થી ઊંચો ભાવ 3921 રૂપિયા. ધાણા 801થી 1421. ધાણી 901થી 1511. મકાઈ 401થી 551. ડુંગળીની વાત કરીએ તો 131 રૂપિયાથી 291 રૂપિયા. ચણા 1006થી 1111. અડદ 951થી 1451. મગ 1201થી 1591. તુવેરની વાત કરીએ તો 500થી 1311 રૂપિયા. સોયાબીન 701થી 891. વાલ 501થી 901. રાઈ 1141થી 1171. ચણા સફેદ 1151થી 2271. રાયડો 1051થી 1131. લસણ 661થી 1261. વટાણા 511થી 1411. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.